બોર્ડની પરીક્ષામાં ગણિતની અંદર હંડ્રેડ પર્સન્ટ પાસ, ચાહે પહેલી બીજીની અંદર ભલે તમારું રિઝલ્ટ જે હોય, પાસ થયા હોય યા બોર્ડર ઉપર હોય યા ફેલ થઈ ગયા હોય, બોર્ડની પરીક્ષાની અંદર દોસ્ત હર હંમેશ માટે પાસ થઈ જશે, એની પાક્કી ગેરંટી છે. કોના આધારે ગેરંટી આપું છું એ કહી દઉં. માત્ર બે ચેપ્ટરની તૈયારી કરવાની છે અને આ બે ચેપ્ટર બી જાતે નથી કરવાના, હું કરાવીશ, ઓલરેડી કરાવેલા છે. કઈ રીતે જુઓ બતાવું. તો તમારા લોકોએ ખાસ અગત્યનું છે આંકડાશાસ્ત્ર. આંકડાશાસ્ત્ર કમ્પ્લીટ કરવાનું છે અને આ આંકડાશાસ્ત્રની હેસિયત શું છે તો જરા અહીંયા જોઈ લો. એકલું ચેપ્ટર સોળ માર્ક્સનું પૂછાય છે. સોળ માર્ક્સની અંદર શું હશે તો એક ગુણના પ્રશ્નો ત્રણ, બે ગુણનો એક દાખલો, ત્રણ ગુણનો એક દાખલો અને ચાર ચાર ગુણના બે દાખલા. ટોટલ પંદર માર્ક્સનું સિંગલ ચેપ્ટર છે. દોસ્ત ઉપર આઈ બટન ઉપર ક્લિક કરી અને બે ચેપ્ટર શીખી લો. બહુ સમય ઓછો છે, પણ તમારે જો પાસ થવું હોય ને તો સમય બહુ છે, સમયની કોઈ જ કમી નથી. હજી આગળ બતાવું તો તમારે કરવાનું છે સંભાવના ચકાચક, અને સંભાવના પણ કેટલા માર્ક્સનું છે? ચૌદ માર્ક્સ. હજી શું પૂછાશે? એક ગુણના ત્રણ પ્રશ્નો, પછી ત્રણ ગુણનો એક દાખલો પૂછાશે અને ચાર ગુણના બે પૂછાશે. તો આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર અને ચૌદ. આટલી બધી વસ્તુ તમારા માટે ખાસ કામની છે. Very very most important topic છે દોસ્ત, કરી લે છે તો બહુ જ ફાયદો થશે. જો આ કરી લીધું તો સમજી લો બેટા કે બોર્ડની પરીક્ષાની અંદર હંમેશા રિઝલ્ટ પોઝિટિવ આવશે અને શ્યોર કે પાસ થઈ જશો. આવા જ રેગ્યુલર વિડીયોઝ અને પેપર સોલ્યુશન વગેરે જોવા માટે સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. મળીએ નવા વિડીયોમાં. Bye bye.